સુરતના વરાછા વિસ્તારમાં ચાર વર્ષની પુત્રીને એસિડ પીવડાવી પોતે પણ એસિડ પી લીધું હતું, જેમાં માતાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તારા ભાઈનો ફોન કેમ પાડોશી પર આવે છે, મને કેમ ફોન નથી કરતો? સામાન્ય વાતને લઈને થયેલા ઝઘડામાં પગલું ભર્યું હોવાની સંભાવના પોલીસે વ્યક્ત કરી હતી. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્ર અંકોલાના વતની અને હાલ વરાછા વિસ્તારમાં આવેલી શ્રીજી કૃપા સોસાયટીમાં ઘનશ્યામભાઈ જાલંદે પરિવાર સાથે રહે છે. તે રત્ન કલાકાર તરીકે નોકરી કરીને પરિવારનું ગુજરાન ચલાવે છે. તેની પત્ની જ્યોતિના ભાઈનો ફોન પાડોશીના ફોન પર આવ્યો હતો. સામાન્ય બાબતે ઝઘડો થતાં જ્યોતિને માઠું લાગી આવ્યું હોય તેમ જ્યોતિએ ઘરમાં ઘર કંકાસથી કંટાળી ચાર વર્ષીય પુત્રી આરુષિને એસિડ પીવડાવ્યું હતું અને બાદમાં જ્યોતિએ પણ એસિડ પી લીધું હતું, જેની જાણ ઘનશ્યામભાઈને થતાં પત્ની તેમજ પુત્રીને તાત્કાલિક સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં સ્મીમેર હોસ્પિટલમાં સારવાર દરમિયાન જ્યોતિનું રાત્રે મોત નીપજ્યું હતું, જ્યારે આરુષિ હાલ સારવાર હેઠળ છે. આ બનાવ અંગે કાપોદ્રા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.